આપણને નિર્ણય ચુકાદો આપવામાં આવ્યો છે એ ચુકાદાને આવકારું છું અને એ ચુકાદાને અમલ થાય, એ ચુકાદાનો અમલ થાય અને આવનારા અત્યારના દિવસોમાં આ જે અનામત આપવામાં આવેલી એ અનામતનો અમલ ન થાય અને જે જરૂરિયાતમંદ છે એવા લોકોને અનામતનો લાભ મળે એવી હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું. આ એવી માનસિકતા છે કે આ દેશના બંધારણ ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જે બંધારણ બનાવ્યું છે એ બંધારણ ઉપર તરાપ મારવાની વાત છે, એટલે આવી તુષ્ટિકરણની રાજનીતિને હું સખત શબ્દોમાં વખોડું છું અને એમને હાઈકોર્ટના આ જે નિર્ણય આવ્યો છે એને હું આવકારું છું.
ગુજરાતમાં પણ ઓબીસી અનામત સંદર્ભે હાઈકોર્ટના અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટના આધારે તમારી જ ભાજપ સરકારે કમિટી બનાવી હતી. હજી સુધી એનું અમલીકરણ થયું નથી. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે તમે યુનિટ બેઝ અનામત આપો, સરકાર એ માનવા તૈયાર નથી. બે વર્ષથી ઓબીસી સમાજ ગ્રામ પંચાયતોમાં સભ્ય બનવા માટે બેસી રહ્યો છે, ચૂંટણી જ નથી કરાવતી ભાજપ સરકાર તમારી. એમાં તો ત્યાં કેમ બેવડી નીતિ અપનાવો?
જ્યાં સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સત્યાવીસ ટકા અનામતની વાત છે ત્યાં સુધી આપણે સૌ જાણીએ છીએ કે એના સર્વે, એના જે લિમિટેશન, ડિલિમિટેશન જે તે વિસ્તારમાં ચાલુ છે અને એ દરમિયાન આ લોકસભાની ચૂંટણી આવવાથી એ કાર્ય થયું નથી, પણ ટૂંક સમયમાં એ કાર્યને આધારે આવનારા દિવસોમાં ચૂંટણી પણ થઈ જશે અને અનામતના આધારે થઈ શકશે.
ઝવેરી કમિશને રિપોર્ટ રાજ્ય સરકારને સોંપી દીધો છે એનો તો
ઝવેરી પંચે જે રાજ્ય સરકારને રિપોર્ટ સોંપ્યા પછી પણ કેટલીક બંધારણીય કામગીરી, જે સીટોની ડિલિમિટેશન છે, કઈ સીટ ઉપર કઈ જગ્યાએ અનામત આપવું, એની પણ જે ચૂંટણીની વ્યવસ્થા હોય છે એની કામગીરી સરકાર લેવલે ચાલે છે અને દરમિયાન લોકસભાની જ્યારે સામાન્ય ચૂંટણી આવી હોય ત્યારે એને પ્રાયોરિટી ગણી અને આ ચૂંટણી આવનારા સમયમાં ટૂંક સમયમાં થશે.
તમે કેટલા સમયમાં થશે?
નાયક સાહેબ
તમે રજૂઆત કરશો કે ઝડપથી થાય એ પ્રકારની?
સો ટકા અમે રજૂઆત કરીશું.
નાયક સાહેબ, કદાચ દેશમાં ગુજરાતમાં સર્વપ્રથમ ઓબીસીમાં મુસ્લિમ સમાજનો સમાવેશ થયો હતો અને જે તે વખતે માધવસિંહ સોલંકી સરકારે મુસ્લિમોનો ઓબીસીમાં ગુજરાતમાં સમાવેશ થયો હતો અને એ હાલ પણ ચાલુ છે. પણ તમારી આટલા વર્ષથી સરકાર તો એમાં કેમ કઈ થયું નહીં કે અત્યારે બી ઓબીસીની કેટલીક મુસ્લિમ જ્ઞાતિઓને ગુજરાતમાં અનામત મળે જ છે?
એટલે મુસ્લિમોને અનામત નહીં આપવું એવું નથી, પણ મુસ્લિમોને જ આપવું વિરોધ ત્યાં છે. જાતિ આધારિત અનામત આપી દેવી જે બંધારણમાં ઉલ્લેખ નથી એના સામે અમારો વિરોધ છે.
તમે જે કહો છો એકસો અઢાર લોકોને, જ્ઞાતિઓને એમણે આપી છે, બધી મુસ્લિમ જ છે?
હા, એકસો અઢાર જેટલી મુસ્લિમ જ્ઞાતિઓ.